તો મિત્રો, સાહેબ, સપ્તેશ્વર મહાદેવનું મંદિર, jogmaya tiger ના અમારા જે સોમભાઈના ભાગ ચાલે છે એનું અધૂરું શૂટિંગ હતું, એના માટે અમે લોકો આવી ગયા છીએ ચોકણ સપ્તેશ્વર. તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. આજે તો ઠંડી ખતરનાક છે. અત્યારે વહેલા વહેલા નાહ્યા પણ ઠંડી બહુ, ગરમ પાણી મેલીને આવ્યા હતા છતાં પણ ઠંડી એવી વાઈ અને આજ રાતે ઠંડી વધારે હતી. તમારે બધાને ઠંડી કેવી છે કમેન્ટમાં લખી દેજો. બાકી આપણે છ વાગે ઉઠી ગયા હતા. હર રોજની જેમ રનિંગ અને કસરત મસ્ત પતાવી દીધું. એના પછી માતાજીની દીવાબત્તી એ કરી લીધી, મસ્ત નાહી ધોઈ અને ફ્રેશને રેડી થઈ જાય છીએ. ફક્ત ચા પીવાની બાકી છે અને ચા નાસ્તો ઓલરેડી આપણો રેડી જ છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. આજ તો ડીગીબેન વહેલા ઉઠે તો એટલે મારા ભાઈ ખેતરમાં છે, મારા બુનને બે જણા, તો ડીગી યુવાના હંગાથી ખેતરમાં જતી રહી છે, તો આપણે લેવા જવું પડશે. ડીગીએ ખેતરમાં જઈ છે એટલે મુન્ને સ્કૂલમાં જતો રહ્યો. તો પછી ફટોફટ પટાઈ દઈએ, લઈ જઈએ અને લઈ આવીને પછી આપણે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. તો ફટોફટ નાસ્તો કરી લઉં, નાસ્તો કરી અને પછી નીકળીએ શૂટિંગમાં. તો મિત્રો, આપણો મસ્ત ગરમા ગરમ ચા આવી ગયો છે અને બાજુમાં મારો ફેવરાઇટ ઉગારેલો રોટલો, અને આપણે ખારીએ લાવ્યા હતા કાલે વડનગરથી. તો મસ્ત ફા ફટોફટ ચા પી લઈએ અને ખારી ખાઈ અને પછી ડીગીને લેવા જવાનું છે ખેતરમાં, તો ફટોફટ લઈએ. તો મિત્રો, અત્યારે શિયાળાના દાડા ઠંડો ઠંડો વાયરો આવતો ને એટલે અત્યારનો તડકો બહુ મીઠો લાગે. અને આપણે આવી જઈએ છીએ ખેતરમાં ચા અને નાસ્તો લઈને. ડીગીબેન આવ્યા છે, ડીગીબેનને લઈ જવાનો. રૂ ખતરનાક ફાટી ગયો પણ મજૂર મળતો નહીં. કાલે મજૂર આવ્યો હતો અને એટલું બધું રૂ વેણ્યું નહીં. મારા ભાઈને ડીગી બધા હોય કરશું તો આપણે ચા નાસ્તો આપી દઈએ અને પછી ડીગીને લઈને ઘેર જવાનું. અલી ડીગી, અલે છોકરા, શું જો? હા, શું થયું? મારે દેખાતી એ નહીં કપામ. શું જવું? હા, લ્યો. તો મિત્રો, આપણે નાસ્તો આલીને ઘેર આવી ગયા હતા અને અત્યારે વાગી જશે અગિયાર વાગ્યાને ચાલીસ મિનિટ થઈ છે. અત્યારે શિયાળાના દાડા ટાઈમ એવો ફટાફટ જાય છે ને તે કોઈ ખબર પડતી નહીં. અને આપણે થઈ ગયો છે ટાઈમ શૂટિંગનો જવાનો, તો જમવાનું રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં.
ફટોફટ ટાઈમ જાય, કોઈ ખબર પડતી નહીં. નાસ્તો આલીને આવ્યા, આવીને ખેતરમાં ટ્રેક્ટર શેરવા આવ્યું તો એ જઈને આવ્યા, ઘણી વાર બેસીને આવ્યા. એટલી વાર તો અગિયાર વાગ્યા ને ચાલીસ મિનિટ થઈ ગઈ. તો ફટોફટ જમવાનું હું બનાવીશું બતાવું અને પછી નીકળીએ શૂટિંગ. તો મિત્રો, આજે આપણે જમવામાં મિક્સ સબ્જી બનાવી છે. ફુલાવર, ડેટો, રેગણો, તુવેર, વાલોળ, લીલી ડુંગળી, ખાસું બધું મિક્સ સબ્જી છે ઘણી બધી. અને ઘઉંની રોટલી લઈ લીધી છે અને મીઠું લાવ્યું છું હંગાથી. અને આજે આપણે બેઠા છીએ બહાર ખાવા માટે, કારણ કે ઠંડી ઘરમાં બહુ હોય છે, ઠંડી વધારે છે. તો પણ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગ. તો મિત્રો, jogmaya tiger ના અમારા જે સોમભાઈના ભાગ ચાલે છે એનું અધૂરું શૂટિંગ હતું, એના માટે અમે લોકો આવી ગયા છીએ ચોકણ સપ્તેશ્વર આવ્યા છીએ શૂટિંગ કરવા માટે. તો હવે થોડા લાકડોનું ખોળવાનું કામકાજ ચાલુ હોય, હોય પાવતી ફળાઈએ એટલે લાકડો મળે છે માણસોને બાળવા માટે. શું કહેવું પછી હાલ?
હમ લાકડો પડશું પછી સોમભાઈ બારશું.
બાળશું એટલે ખાલી એવો વિડીયો બનાવશું.
વિડીયો બનાવવાનો.
તો કદાચ જો લાકડો મળી જાય તો પછી આજુબાજુનું નેચર, નદીનું લોકેશન અને મહાદેવના દર્શન તમને કરાવીએ. તો બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી અમારા પછાલાલ બે જણા જે કોમો મોકલ્યા હતા એ કોમ અમે ડન કરી દીધું છે. લાકડો મળી ગયો. કેવો ભૈયા?
હવ મરી જાઉં.
એક મણનો ભાવ સૂકા લાકડાનો એકસો ચાલીસ રૂપિયા છે. એટલે આપણે કેટલો રાખ્યો ભાઈ?
ચાર મણ.
ચાર મણ લાકડો રાખ્યો સોમભાઈને બાળવા માટે.
એટલે મતલબ કે વિડીયો બનાવો.
રિયલમાં તો નહીં બાળવાના, ને પાછી અમારો ધંધો બંધ થઈ જાય. એટલે બતાવો મિત્રો, આ બધા આ બજાર તો કે નહીં, પણ આ માહોલ બધો રે સપ્તેશ્વર મહાદેવનો છે. તમે જુઓ, નાસ્તા વાસ્તા કરવા હોય તો મહાદેવનું મંદિર આટલા છે નદીના કોઠે. પછી ઈકણ જવાનું થાય ને તો એ બતાવીએ. આ પાર્કિંગ લોટ છે. મામા, શોમલો બળી જાય ચાર મણમાં? આ આયા, ચાર મણ લાકડું રાખ્યું છે.
ચારમાં તો ભૂકા નીકળી જશે.
તો મિત્રો, સાહેબ, સપ્તેશ્વર મહાદેવનું મંદિર, નદી છે. સપ્તેશ્વર મહા એકલું દેખાય છે, મહાદેવ નહીં દેખાતું. તો મિત્રો, મસ્ત ગેટઅપમાં આવી જાય છીએ અને બધા ભાઈઓ રેડી થઈ ગયા છે આપણા કમ્પ્લીટ. પાછળ જોઈ લે, ટ્રેક્ટર ઊભું રહ્યું, ઈકણિયા બધું કામકાજ ચાલુ છે શૂટિંગનું. મારો કટ હજી બાકી છે. નદીમાં મસ્ત સ્થિર સ્થિર પાણી ચાલુ છે, તમને બતાવું. જોઈ લે, પાણી થોડું થોડું વહે જાય છે, ક્લીન પાણી છે. માં રૂપિયો પડ્યો હોય તો દેખાય એવું છે. અને આ હમુરી સપ્તેશ્વર મહાદેવનું મંદિર છે.
અમે ત્યાંથી શેટા આવ્યા છીએ કારણ કે ત્યાં આગળ પબ્લિક બહુ વધારે છે એટલે. તો એમાં પછી એવું છે, આવે છે મામા કપૂર, મામા શકુની આ રહા હૈ. મિત્રો, ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું છે. અમે સપ્તેશ્વરથી ઘેર નીકળવાની તૈયારીમાં છીએ અને અમારા ખાસ મિત્ર કહેવાય અને ખૂબ સપોર્ટ કર્યો છે. આ જગ્યા ઉપર અમે પહેલી વખત નવા નવી આવ્યા હતા, મોરી તો આવ્યા હતા, પણ આપણે તમારું નામ શું? આ આપણા રણજીતસિંહ છે. એવાય અમને ખૂબ મદદ કરી. આ ટ્રેક્ટર અમારા શૂટિંગ માટે લાકડો જોતો હતો, ટ્રેક્ટર લઈને વાયકણ આવ્યા ને બહુ બધી હેલ્પ કરાવી છે. આ બાપુ હતા, હીરા હતા ના બધા તમામ મિત્રોએ ખૂબ મહેનત કરી છે આના પાછળ. તો દરેકનો ખૂબ ખૂબ દિલથી ભાઈ આભાર માનીએ છીએ અને આવો સપોર્ટ કર્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, અમે નીકળીએ છીએ ઘેર, બન્યા રહેજો. તો ફાઇનલી મસ્ત શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી ગયા છીએ. અત્યારે વાગી ગયા છે પાંચ વાગી ગયા છે. આજે ખૂબ લેટ થઈ ગયા છીએ. શૂટિંગ તમને બતાવ્યું હતું કટ અમુક, એ સપ્તેશ્વર જવું પડ્યું હતું. જેવો કટ હતો એ ભાગ પ્રમાણે અમે સપ્તેશ્વર જઈને તો શૂટિંગ પૂરું કરીને હવે ઘેર પહોંચી ગયા છીએ. ચા પીવાની બાકી છે, તો હવે ઘરમાં જઈ અને ફટોફટ ચા પી લઈએ. જોઈ લે, અમારે રૂ હજી સુધી વેણવાનું ચાલુ છે, ઢગલામાં નાખવાનું ચાલુ છે. તો મિત્રો, ઘેરે કોઈ નહીં, બધા ખેતરમાં નાહી ગયા છે, ડીગી બેનને મુન્નીઓને એમ બધા. તો ફટોફટ ચા પાણી કરી અને પછી જઈએ ખેતરમાં, ખેતરમાં મળીએ, બન્યા રહેજો. તો મિત્રો, આપણે ચા પીને ઘેરથી નીકળી જાય છીએ ખેતરમાં જવા માટે. અને અમારી બાજુ બધા રાયડા આટલા બેસ્ટ ફૂલાઈ જાય, જે આપણે પિક્ચરોમાં સીન લઈએ છીએ ને એવા થઈ ગયા છે. જોઈ લે, બહુ રાયડો વવરાણો. તમારી બાજુ છે વવરાણો હોય તો કમેન્ટ કરીને કહેજો. તો મિત્રો, ગીગીબેન હેતામાં આવ્યા હતા. શું કહેવા આવ્યો તો? આટલે કોથરી ભાઈ વેંડી એમ કહેવાય, રૂ વેણવા આવ્યો તો? તો અમે જઈએ છીએ ઘેર. શું જવાનું? ના જવાનું. તો મિત્રો, રૂ વેણી લીધું છે ને અમે જઈએ છીએ ઘેર. તો મિત્રો, અત્યારે વાગી જશે આઠ ને આપણે થઈ જશે જમવાનો ટાઈમ. આપણે ખેતરમાં ગયા હતા, એથી ઘેર આવી ગયા હતા અને અત્યારે જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. એ મને અમે ખાધું
ખાવાનું હોય ને આપણે
શું બનાવ્યું?
ગોટાળો, રોટલી, શાક.
અને આ જો આ ડીગી જો આ શું કરે છે, ગોડું છોકરો શું કરે ભાઈ? એ એ શું કરે? ચાનો જગ છે એના ઉપર વાટકા પડે. બળ્યો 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 બળ્યો.
તું
ના ભાઈ ના ભાઈ ના ભાઈ ના ભાઈ ના ભાઈ ના ભાઈ ના ભાઈ.
ના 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 ના.
તો મિત્રો, જમવામાં આજે આપણે શું બનાવ્યું છે બતાવું છું. તો મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યું છે ઘઉંની રોટલીઓ છે અને બાજરીનો પોતા બનાવ્યો છે ઘેર ખાવા માટે. અને અત્યારે બપોરની મિક્સ સબ્જી પડી રહી હતી એ છે અને મરચું એ ગરમ કરી છે. તો ફટોફટ આ ત્રણ ચાર વસ્તુ છે, એમાં જે ભાવે ખાઈ લઈએ. અને આમાં છે ઘરનું દૂધ. એમાં બુંદે ખેતરમાંથી એવું ઘેર આવ્યો છે, વહેલા આવી ગયો તો ચાય છે, તો ફટોફટ ખાઈ લઈએ અને ખાઈને પછી મળીએ. બન્યા રહો. તો મિત્રો, શાંતિથી જમીન અમે આવી ગયા છીએ બોરમાં. બોરમાં બેઠા લગભગ લગભગ કલાક દોઢ કલાક જેવું. અત્યારે દસ વાગવાની તૈયારીમાં છીએ. અત્યારે એડિટિંગ લેટ પડી ગયું છે આજે, કારણ કે એના બેઠા પુષ્પા ટુ મૂવી આવી હતી, જોઈ, અડધી જોઈ, અડધી બાકી છે. તમે બધા તો જોઈ લીધી છે. તો અમે તો આજે જોઈએ, બહુ આનંદ થયો, બહુ મસ્ત મૂવી છે. તો એમ તો સારી લાગી, બધા ડાયલોગ બાયલોગ થોડા થોડા યાદ રહી ગયા, પણ બોલીશું કોક દાડો, મજા આવશે એ દાડો. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરીને કરી લેજો. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.